મતદાન અંગે જાગૃતિ લાવવા માટે ભુજમાં સાયકલ રેલીનું આયોજન કરાયું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયા અંગે જાણકારી મેળવે તથા મતદાન અંગે જાગૃત થાય તે માટે લોકોમાં જાગૃતિ આવે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરા દ્વારા ભુજ કલેક્ટર કચેરી ખાતેથી સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. ભુજના સાયકલિસ્ટોએ "ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ" તથા "અવસર લોકશાહીનો મારા ભારતનો" આ સંદેશ શહેરવાસીઓ સુધી પહોંચાડવા ભુજ શહેરમાં ફરીને આગામી લોકસભા ચૂંટણીમાં અચૂક મતદાન કરવા, મતદાર યાદીમાં નામ નોંધણી કરવા અને અન્ય નાગરિકોને જાગૃત કરવાનો સંદેશ આપ્યો હતો. સાયકલ રેલીને નાયબ ચૂંટણી અધિકારી એમ વી દેસાઈ, પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ તથા સ્વીપ નોડલ ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, મામલતદાર ચૂંટણી અધિકારી એચ ડી બારોટ, મામલતદાર ભુજ ગ્રામ્યના કલ્પનાબેન ગોંધિયાએ લીલી ઝંડી આપી હતી.